તરત અહીં નાળા બાંધીને પછી વાંથી ખેંચવાની છે.
હાલો મિત્રો, તમે પણ મોટર કાઢવા દેશી જુગાર દ્વારા મોટર કાઢવાનું.
આ ખાસ સેફટીનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આમાં મોટર જો પછી રિવર્સમાં ગઈ એટલે મોટર વહી ગઈ મિત્રો, એનું અતિશય દુઃખ થાય છે, પણ કાંઈ વાંધો નહીં. ફિટિંગ પાણી ફિટિંગ અટાણ કરવાનું છે ને અહીંયા પછી ઓટો કરવાનો છે. જો અહીંથી પાઇપલાઇન જઈને પાછળથી બધી આવશે. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોગની માલિપા. કેમ છો બધા? આવી કે બધે મજામાં જશે ને ભાઈ? મોજમાં જ રહેવાનો. આપણા લોગ જોતા મોજમાં જ. તો મિત્રો અત્યારે થઈ ગઈ છે બપોર, બપોરે જ પાછો આપણો લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે આપણે પાવાની છે ડાયરેક્ટ ભેંસ. તો ભેંસ પાવાની છે આપણે, હમણાં જે વેણી છે એને જ પાવાની છે. ઢારિયામાં જ અત્યારે બાંધી દીધી છે. તો હમણાં આપણે એને ભૂકોન બધી વસ્તુ ખવડાવીએ છીએ, કારણ કે તાજી વેણી છે એટલે પૂરા વધારે પડતા નાખીએ. તો પહેલાં ફટાફટ પૂરો નાખી અને એને પાવાનું કામકાજ આપણું છે. અહીં પૂરો પડ્યો ઉકેલ, આ એને નાખવાનો છે જાયનો. અને અહીંયા આપણે બાપુજીએ જાયને મકાઈને વાવેલી છે, પાણી કમ્પ્લીટલી પી ગયું છે. અને આપણી દાળની મોટર હમણાં ખરાબ થઈ ગઈ છે, તો એ હમણાં કાઢવાનું થાય. તો પહેલાં ફટાફટ આપણે ભેંસને પાઈ લઈએ. ભેંસોને આપણે પાણી પવાઈ ગયું છે, જો એને નીંદ નાખી દીધી છે પાણી ભાઈ. અને હવે અત્યારે આપણે ફેરવવાના જાહેરમાં પાણી પાવું હોય તો વાયની મોટરથી ફુવારા અહીંયા પાથરવાના છે, કારણ કે દાળની મોટર તો ખોટકાઈ ગઈ છે. ફુવારા પાથરવાના છે, ફુવારા પાથરી દઈએ અને જાહેર પાવાની છે એ પાઈ લઈએ. જો વાંથી આમ પથરાતા આવે છે અને અહીંયા પથરાય છે, સાઈડ વાં સામે સુધી પાથરવાના છે. જો ને વાં સુધી ત્યાં સુધી મોટું મુકાઈ જશે, તો ત્યાં સુધી પાથરવાના. ફટાફટ પાથરી દઈને જાહેર પી લઈને પછી દાળની મોટર કાઢવાની થાય. ફુવારા પાથરીને આપણા કમ્પ્લીટલી થઈ ગયા છે વાઈવેથી. તો હમણાં દાળની મોટર કાઢી લઈને પછી આમાં ચાલુ કરી દઈએ વાઈવેથી. દાળની મોટર કાઢવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ટ્રેક્ટર જ અહીં નાળા બાંધીને પછી વાંથી ખેંચવાની છે. ફોલ્ટ આમાં શું હોય જોઈએ.
હાલો મિત્રો, તમે પણ મોટર કાઢવા દેશી જુગાર દ્વારા મોટર કાઢવાનું.
તો મોટર કાઢવાની ચાલુ કરી દીધી, મોટર કાઢી લઈએ હવે. મિત્રો મોટર કાઢવી હોય ને તો આમાં ટ્રેક્ટરે હાવ ડબલમાં આપવું પડે, લોમાં આપવું પડે, કારણ કે જો જરીએ ભૂલ થઈ ગઈ ને એટલે મોટર ડાયરેક્ટ દારમાં હોય જાય. એટલે ધીરે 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 થતા અંપારવું પડે. આપણે અંપાર્યું હોય ડ્રાઇવિંગ, એટલે ધીરે ધીરે બહુ ખાસ ધ્યાન રાખીને મોટર રિવર્સ લેતું જવાનું છે ટ્રેક્ટર. આ ખાસ સેફટીનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આમાં મોટર જો પછી રિવર્સમાં ગઈ એટલે લેતા જાય બધાને ભેગા. એટલે ધીરે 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 થતા ખાસ ધ્યાન રાખતું રાખતું જવાનું. વિડીયો આપણે સાઈડ ભેગો શૂટિંગ નથી કરતા એટલા માટે. મિત્રો મોટર જ આખી દારમાં વહી ગઈ છે. તો અટાણે જો ફુવારા કાઢીને ખેંચીએ છીએ અહીંથી.
મોટર જ આખી દારમાં વહી ગઈ, જોયું તો મોટર જ નહોતી. પાણી કાલ બે દી પ્રમદી ચાલુ કરી હતી, પાણી જ નહોતું. મોટર વહી ગઈ મિત્રો, એનું અતિશય દુઃખ થાય છે, પણ કાંઈ વાંધો નહીં, જે થયું એ આપણે ભાઈની મોટર ચાલુ કરી દીધી છે. ફુવારા જો આપણે અહીં બધે ફેરવી દીધા છે પાછા. જ્યાં કાઢ્યો તો રસોઈ આખો લેવાઈ ગયો છે રોડેથી અહીંયા. હવે મોટર કાઢવાવાળાને ઓલાને ફોન કરશું, પછી આવશે. હજી કંઈ ઉતાવળ છે નહીં, બે ત્રણ દી ગઈ હવે. ત્યાં બાપુજીને જો અહીં પી ગયું છે બધું, એટલે વાહન કંઈ આવે એમ છે નહીં. ટ્રેક્ટર જાય માન માન કરીને લીધું હતું, શીલા થયા. આ મોટર પ્રમ દિવસ ચાલુ કરી હતી, પાણી નહોતું ચડતું. પ્રમદી ગઈ હોય કે આજે જ અટકી હોય ને ગઈ એવું થયું છે. કાંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ, થઈ જાય એનું. વાયની મોટર આપણે ચાલુ કરી દીધી છે. દારની મોટરમાં કંઈક કંઈક એવો પ્રોબ્લેમ આવ્યા જ કરે, કોઈ દી હરખી આવેલી જ નથી. કાં બરી જાય ને ટાટર ને એવું થયા કરે, કાં ડીમ પાવર હોય એટલે સો ઘડિયા જ ફેર થઈ જાય દારની મોટર ચાલુ કરીએ ને ત્યાં. એટલે એવું બધું થયું છે. જાય પાણો રાખી દીધો છે, અહીંયા કાઢીએ અમે. નાવા ગઈ છે, નાવા ટાણ શિયાળાનું હોય ને હરખ સાઈડ હોય છે. અને પાછા આપણે હોય નહીં ને, એટલે આ બધા લોકો અહીંયા કાઢતા હતા ને ન હરખું ધ્યાન દે કંઈ. પાણી ચાલુ કરી દીધો જાહેરમાં મકાઈમાં. જો અહીંથી માંડે છે શેઠ માંથી ફુવારા અહીં પથરા આપણે ચાલુ કરી દીધું. પહેલાં મકાઈમાં કર્યું અને પછી જાહેરમાં કરવાનું છે. જાહેરમાં બે દીથી વાવી દીધી, પણ પાણીનો આ દારની મોટર વાહ અટકી ગયું. જોઈ લ્યો, અહીંયા જાહેર આપણે વાવી દીધી છે. સાડા ત્રણ ક્યારા જેવું થયું છે. અહીંયા કટકા કટકા વાવ્યા છે અને વાં ચાર ક્યારા આવી અને ચાર મકાઈના, ચાર ચાર બે દર વખતે ઘડે વાવી દીધા છે. પેલા ક્યારે આમ જો ચડાવી દીધું, બહારાટી બોલતું જાય છે વાઈનું પાણી. મકાઈનો એક જો લાંબો ક્યારો હરણ કરી દીધો છે અહીંથી જો શેઠ વાંથી. આ બીજી છે મોટર વાહ અટકું હતું, બધું કામ જ આખું બખેડાઈ ગયું, નકર તો કેદીનું પી ગયું પ્રોમદી ટાઈપનું. અને બે દિવસથી અહીંયા લાઇટ વાર આવે, દિવસને દેતા જ નહોતા, કારણ કે બે પારી અલગ અલગ કરે છે. મિત્રો આપણે જો અહીં જગ્યા પડી છે, અહીંયા અત્યારે અહીં નીચે ઓટો ને બધું કરવાનું અને અત્યારે અહીંયા થાય છે પાણી ફિટિંગ બધું. હર્ષિત આવી ગયો છે આપણે. રામ રામ, શું હાલે?
બસ બસ.
તો અહીં આપણે ફિટિંગ પાણી ફિટિંગ અટાણ કરવાનું છે ને અહીંયા પછી ઓટો કરવાનો છે. કંઈક નવીન કરવાનું સરપ્રાઈઝ આપણે જે છે એ રાખવાનું છે. અહીંયા અહીંયા રાખશું તો અહીંયા જણાવશું, અટાણ કંઈ તમને કહેવાનું છે નહીં. અને અહીંયા આપણે ખાલી ગેંડી રાખવાની છે એટલું તમને કહીએ છીએ, અને બાકી નવીન કરશું એ આગળ વ્લોગમાં જણાવશું. અટાણ ખાલી પાણી ફિટિંગ થાય છે. જો અહીંથી પાઇપલાઇન જઈને પાછળથી બધી આવશે.
તો જાહેરને મકાઈ આપણે પાવાના તે કમ્પ્લીટલી પાઈ દીધા છે, જોઈ લ્યો. વ્યૂ અટાણે મિત્રો જોરદાર હે, જોઈ લ્યો. જાહેરને મકાઈ પાવાના હતા, પાઈ દીધા છે કમ્પ્લીટલી. આપણું કામ હતું એ પૂરું થઈ ગયું છે. અને દારની મોટરનું હવે કાલ કામ કરવાનું થાય અને કાલ ઘઉંમાં લગભગ પાણી ચાલુ કરી દેવાનું થાય. જો અહીં છે અટાણે માંડી દીધું છે બધું કમ્પ્લીટલી ચડાવીને, ઘઉંમાં કાલ પાવાનું થાય. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ બીજી વાડીએ અને વાડી આવીને આપણે ગાડી છે જો અહીંયા પુગાડી સામે શેઠેથી અહીંયા ચણા હોહરવી. તો અત્યારે આપણે આવ્યા છીએ પીવીસીના બટકા લેવા, કારણ કે પાણી ફિટિંગ એ થાય છે અને ભેગું ભેગું આપણે લાઇટ ફિટિંગ એ કરવાનું છે, એટલે બધું કામકાજ ચાલે છે. ફટાફટ આપણે પીવીસીના બટકા જે અહીંયા હવે છે પડ્યા એ ત્યાં ઉપયોગમાં આવી જાય, એટલે અહીંથી લઈ જવાના છે. તો ફટાફટ લઈ લઈએ અને પાછા નીકળીએ વાડી બાજુ. જવડા આવડા બટકા લેવાના છે આપણે. આ આપણે જ્યારે ભૂંડડાનો ત્રાસ બહુ હતો ત્યાં લીધા હતા બધું ફિટિંગ કરવાનું, લાઇટમાં ના નાખવા. તો અત્યારે આપણે લાઇટ ફિટિંગ એ ભેગું ભેગું ચાલુ કર્યું છે, તો એ બધામાં ઉપયોગ આવી જાય. ફટાફટ લઈ અને નીકળી જઈએ. અને વાડીનો વ્યૂ મિત્રો જો જોરદાર છે. અત્યારે વાડીમાં ખાસ અત્યારે સનસેટનો વ્યૂ જ જોવાનું હોય. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે સવારમાં જ પાછો લોક ચાલુ કર્યો છે. તો કાલ આપણે બધે જો જાહેરમાં મકાઈમાં પાઈ દીધું હતું, તો અત્યારે આપણે પાવાનું છે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે. તો મોટર ચાલુ કરી દીધી છે. તો ક્યારે હવે ભરાવા આવ્યો હોય છે, તો ફટાફટ આપણે વારી લઈએ, કારણ કે લાઇટ વહેલી આવી ગઈ હતી. અટાણે શિયાળાના હિસાબે છે ને ગરું બેસી ગયું છે. પેલો ક્યારે મિત્રો ભરાવા આવ્યો છે, અહીંયા જોજે પીગો છે, થોડોક રહ્યો છે જવા શેઠ આવતી. કેટલા બે ત્રણ ચાર પાંચ છ છ કેરા જેવું રહ્યું છે મિત્રો. તો ઘઉંમાં આપણે બીજું પાણી પાઈએ છીએ, વીસક દી કઈડે પાછું પાઈએ છીએ પાણી. જોઈ લ્યો બાકી ઘઉં કેવા લાગ્યા કોમેન્ટ કરીને જણાવી જ દ્યો. જો એકવાર નજીકથી બતાવી દઉં તમને.
ચણાનું તો શું થાય, ચાલુ કરીએ કે ન કરીએ, પણ ઘઉંમાં તો આજ લગભગ ખૂટી જાય જો લાઇટ કંઈ કેવરાવશે નહીં તો. તો પાણી આપણે પાવાનું હતું પવાઈ ગયું છે કમ્પ્લીટલી. વાઘુમાં ટાણે બે થઈ ગયા છે, બે વાગે આપણું બધું પાણી પૂરું થઈ ગયું છે, જોઈ લ્યો. સેટ બધી બધું કમ્પ્લીટ પી ગયું છે. તો બે વાગે ખૂટ્યું છે પાણી, બધું પાણી પી ગયું છે. ચણામાં તમે કાલ ચાલુ કરીએ કે ન કરીએ એવું છે બધું. તો ઘઉંમાં આપણે કમ્પ્લીટલી પી ગયું છે. આપણું પાણી પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. બાપુજીને જો પાછું ચાલુ કરી દીધું છે. અહીંથી સ્ટાર્ટ કર્યું છે, અહીંથી એટલું આમ પીતું જશે અને પાછું અહીંથી આમ પીતું જશે, એટલું બધું પીતું જશે. તો એનામાં ચાલુ કરી દીધું છે ઘઉંમાં પાછું. તો બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે આપણે બપોરે જ પાછો લોક ચાલુ કર્યો છે. તો જો જોનીભાઈ અમારા અત્યારે શેક લેતા હતા તડકાનો, તડકાનો આગળ અહીંયા જ સૂતો હતો અહીંયા, કારણ પાછો સાંઈ વયો ગયો છે, નીંદર કરતો હતો ફૂલ. તો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ, પછી બીજો પાછો અહીંથી ચાલુ કરી દઈએ, કારણ કે પછી બહુ મોટો થઈ જાય. તો આ વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો, વિડીયોને લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.